લખતર વિરમગામ હાઇવે પર ચોટીલા પગપાળા જતા પદયાત્રીઓનું ઘોડાપૂર ઉમટ્યું.
ચૈત્રી પૂનમ વર્ષમાં આવતી સૌથી મોટી પૂનમ હોવાનું માનવામાં આવે છે, જેને લઈને તેનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે દર વર્ષે ચૈત્ર મહિનામાં મહેસાણા, કડી, કલોલ, વિજાપુર સહિતના શહેરોમાંથી હજારો માઈ ભક્તો પગપાળા ચલી ચોટીલા ચામુંડા માતાજીના મંદિરે ચૈત્રી પૂનમ નિમિત્તે માતાજીના ચરણોમાં શીશ નમાવવા જાય છે. ત્યારે ચૈત્રી પૂનમને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લખતર વિરમગામ હાઈવે ઉપર પદયાત્રીઓના ઘોડાપુર ઉમટ્યા છે. હાઈવે પરથી પસાર થતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચા નાસ્તાથી લઈ જમવાની સુવિધાઓ આપવામાં આવે છે. અહેવાલ મા ન્યૂઝ, જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.
ચૈત્રી પૂનમ વર્ષમાં આવતી સૌથી મોટી અને મહત્ત્વની પૂનમ હોવાનું માનવામાં આવે છે, જેને લઈને તેનું અનેરું મહત્ત્વ રહેલું છે. ત્યારે ચૈત્ર મહિનામાં મહેસાણા, કડી, કલોલ, વિજાપુર સહિતના શહેરી વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં પદયાત્રીઓ પગપાળા ચાલીને ચામુંડા માતાજીના મંદિરે દર્શન કરવા જતા હોય છે. ત્યારે હવે ચૈત્ર ચૈત્રી પૂનમને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે લખતર વિરમગામ હાઈવે પર પદયાત્રીઓનું હજારોની સંખ્યામાં ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. લખતર વિરમગામ હાઈવે પર પદયાત્રીઓને લઈને ઠેર ઠેર સેવા કેમ્પો પણ જોવા મળી રહ્યા છે, જેમાં ચા પાણી નાસ્તાથી લઈને મેડિકલ સુવિધા પણ ઉપલબ્ધ છે. Jayendra Zala, Maa News Live, Lakhtar, Surendranagar.